ભાવનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂતળા દહન સાથે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો. ગઈકાલે લોકસભામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવેલ તથા માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિડીયોને એડિટ કરી પ્રસારિત કરવામાં આવેલ તેમજ લોકોને ગુમરાહ કરવામાં આવેલ, તેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા પૂતળા દહન તેમજ વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
સમગ્ર દેશની જનતાએ ગઈકાલે જે રીતે સંસદમાં દેશના યશસ્વી ગૃહપ્રધાન માનનીય અમિતભાઈ શાહનું જે પ્રવચન ચાલતું હતું, એ દરમિયાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જે રીતે વાત થઈ રહી હતી, એ વાતને મારી મચકોડીને જુદી રીતે ટ્વીટ કરી લોકો સમક્ષ જે લઈ જવાનું કૃત્ય કર્યું છે, એને ભારતીય જનતા પાર્ટી ખૂબ સખત શબ્દોમાં વખોડે છે. આદરણીય મોદીજીના નેતૃત્વમાં હોય કે આદરણીય સ્વર્ગસ્થ અટલજીના નેતૃત્વમાં હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને યાદ કરી કરીને એમના ચીલે ચાલવાનું કામ બંધારણના ઘડવૈયા તરીકે દેશ અને દુનિયાએ જ્યારે આપણું બંધારણને અપનાવ્યું છે, ખૂબ સરાહના થઈ છે, ત્યારે કોંગ્રેસ એ એમનું અપમાન કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી આજના દિવસે કોંગ્રેસનું સખત વિરોધ કરી અને પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે. સમગ્ર દેશની જનતા અને આપ સૌ આપના માધ્યમથી કહેવા માગું છું કે વર્ષો સુધી શાસનમાં રહ્યા પછી કોંગ્રેસે ભારત રત્ન આપવા માટેનું ક્યારેય વિચાર્યું નહોતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને બાબા સાહેબને ભારત રત્ન અપાણો. આ સિવાય પણ બંધારણની કોઈ પણ બાબત હોય, બંધારણ દિવસની ઉજવણી હોય તો પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ. પંચતીર્થ બાબા સાહેબના એ બધાનો વિકાસનું જો કોઈએ કામ હાથમાં લીધું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લીધું છે. ચૌદમી એપ્રિલ એટલે કે બાબા સાહેબનો જન્મ જયંતિ, એમને પણ ભારતીય જનતા પાર્ટી સમરસતા દિવસ તરીકે ઉજવી. આવા અનેક કાર્યક્રમો, રાજ્યની વાત કરીએ તો જિલ્લે જિલ્લે આંબેડકર ભવન પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે. એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે બાબા સાહેબને લગતો જે કાર્યક્રમ હોય એમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ લેવલે, રાજ્ય લેવલે બધે જ તે બાબા સાહેબને યાદ કરી એમના અધૂરા કાર્યો એમનાથી પ્રેરણા લઈ અને આગળ વધીએ એ રીતે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. ત્યારે હું ભગવાનના ચરણોમાં આજે પ્રાર્થના કરું છું કે કોંગ્રેસની જે નીતિ છે, સમાજો સમાજો વચ્ચે વ્યવહારો દૂર થાય, એમની વચ્ચે અંતરાયો ઊભા થાય, એ પ્રકારની એમની રાજનીતિને કારણે રાજ્ય અને દેશમાંથી ફેંકાઈ ગઈ છે. છેલ્લા ચૂંટણીના પરિણામો ઉપરથી ખ્યાલ આવે કે એમના આવા વ્યવહારના કારણે દેશની જનતા એમને સખત રીતે નકારી રહી છે અને મોદીજીના નેતૃત્વમાં જે રીતે દેશ એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારતની કલ્પના સાથે આગળ વધી રહ્યો છે, ત્યારે આપણે સૌ સાથે મળી દેશ હિતમાં, સમાજ હિતમાં કામ કરીએ એવી ભગવાન એમને.